ક્રિકેટ જગતમાંથી એક હાલ ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારતીય ટીમ જૂન મહિનામાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમવાની છે અને ખેલાડીઓની સાથે તમામ સમર્થકોએ પણ આ મેગા ઇવેન્ટની તૈયારી કરી લીધી છે. તો હકીકત એ છે કે મહારાષ્ટ્રમાં ક્રિકેટ રમતા અગિયાર વર્ષના બાળકનું મોત થયું છે અને આ ઘટના બાદ આસપાસના વિસ્તારોમાં ગમગીની છવાઈ ગઈ છે. આ યુવા ખેલાડીના મોતનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આ વીડિયો જોયા બાદ કેટલાક લોકો તેને બેદરકારી ગણાવી રહ્યા છે, તો ઘણા લોકો તેને અકસ્માત મોત ગણાવી રહ્યા છે. અને મહારાષ્ટ્રમાં પુણેમાં અંડર રૂફ ક્રિકેટ રમતી વખતે પ્રાઇવેટ પાર્ટ પર બોલ લાગવાથી એક ખેલાડીનું મોત થયું છે. પુણેના લોહેગાંવ પ્રાંતમાં શૌર્ય નામનો છોકરો તેના મિત્રો સાથે ક્રિકેટ રમી રહ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર શૌર્ય બોલિંગ કરી રહ્યો હતો અને જ્યારે તેણે બેટ્સમેન તરફ બોલ ફેંક્યો ત્યારે બેટ્સમેને સીધો શોટ રમ્યો અને તે સીધો શૌર્યના પેટમાં ગયો અને તે તરત જ પડી ગયો. તેને તાત્કાલિક ડૉક્ટર પાસે લઈ જવામાં આવ્યો અને ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આ પહેલો કિસ્સો નથી કે જ્યાં ક્રિકેટ રમતા ખેલાડીઓએ જીવ ગુમાવ્યો હોય. આ પહેલાં પણ ઘણા એવા કિસ્સા જોવા મળ્યા છે જેમાં ખેલાડીઓ મેદાનની વચ્ચે બેભાન થઈને પડી ગયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.